ટીમ Kaydakatha આજે ઉત્રાણ પોલીસ વિસ્તારમાં, એટલે સુરત શહેરમાં મોટા વરાછા ભાગમાં એક જગ્યા ઉપર પહોંચ્યા છે. આ જે ડ્રોન છે એ અઢીસો ગ્રામથી ઓછું વજન ધરાવતો ડ્રોન છે. એ ડ્રોનથી અત્યારે આ વીડિયો તમે જોઈ રહ્યા છો અને આ જે ડ્રોન અત્યારે ગ્રીન ઝોનમાં આપણે ઉડાવી રહ્યા છે અને ગ્રીન ઝોનમાં ઉડાવવા માટે કોઈ પણ પોલીસ કમિશનર અથવા અન્ય કોઈ પણ રાજ્ય સરકારનું કોઈ પણ મંજૂરીની જરૂરિયાત નથી અને જે તે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓલરેડી Kaydakatha દ્વારા આ ઇન્ફોર્મેશન આપેલું છે, અમે આ ડ્રોન ઉડાવવાના છે તમારા વિસ્તારમાં. હવે આપણે આ વિગત અત્યારે તમે જોઈ રહ્યા છો, એક ટેમ્પો પડેલું દેખાય છે, એનાથી આગળ માણસ જાય છે. તો આ જે જાય છે ને એ જગ્યા ઉપર જ અત્યારે લોકેશન તમને મેં પહેલાં બતાવ્યું, એ જે લોકેશન અને એને એ જે એડ્રેસ, એ એડ્રેસ ઉપર આ ગાડીવાળા, ગોઈ બાઇકવાળા બધા આવીને આવી રીતે કશે ને કશે કઈ વસ્તુ લેવા માટે આવે છે. પ્લાસ્ટિકના થેલીની અંદર પેક કરીને આપે છે અને પેલો ઝૂંપડાની અંદર જાય છે, જ્યાંથી કોઈ સામાન લાવીને અંદર બહાર આપે છે અને ત્યાર પછી એમની પાસેથી કંઈ પૈસા લે છે, કંઈ ગણતરી કરે છે, ખિસ્સામાં મૂકે છે. આ બધી વસ્તુ દેખાઈ આવે છે. તો આ વસ્તુ સસ્પિશિયસ લાગ્યું છે અને ખાતરી કરવા માટે અમે તપાસ કર્યું ત્યારે અમને ખબર પડી છે આ જગ્યા ઉપર એક વિદેશી દારૂના મોટો અડ્ડો ચાલી રહ્યા છે અને કોઈ પણ બ્રાન્ડ તમે માંગો એ અહીંયા મળી જાય છે. આવી બધી માહિતી અમને મળી છે. તમે ગૂગલમાં પણ આ જે લોકેશન જે આપેલું છે એમાં જોવો તો સ્પષ્ટપણે દેખાવશે, દારૂનો અડ્ડા એટલે દારૂ મળશે એવું આમાં પણ લખેલું છે. ગૂગલના આ જે વિગતવાર લખ્યું છે. જો આ વ્યક્તિ અત્યારે જે જાય છે એ હવે પોતાના ઝૂંપડામાં જશે, ત્યાંથી માલ લાવશે અને માલ લાવીને ગાડીવાળાને પરત આપશે અને ત્યાર પછી આ ગાડીવાળા ત્યાંથી રવાના થશે. આ વ્યક્તિ પણ અત્યારે જો માલ લઈને બહાર નીકળ્યા છે. હવે આ માલ બીજા વ્યક્તિને હેન્ડઓવર કરશે અને એ હેન્ડઓવર કરેલા વ્યક્તિ આ ગાડીવાળાને પહોંચાડે છે. આ પ્રમાણેનું આખું અહીંયા સર્ક્યુલેશન ક્યારનું ચાલે છે. હવે આપણે જાણકારી પોલીસ ઇન્સ્પેક્ટરને આપીએ, આપણે એમને કોલ લગાવવાનો પ્રયત્ન કરીએ. ઉત્રાણ પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી બારડ સાહેબને અત્યારે આપણે કોલ લગાવી રહ્યા છે.
બારડ સાહેબ દ્વારા ફોન નથી ઉઠાવતા, એટલા માટે હવે આપણે ફરજ પડીએ છીએ એમના ઉપરના કોઈ અધિકારીને આપણે વાત કરીને આ ઇન્ફોર્મેશન, રેડ પાડવા અંગેનું ઇન્ફોર્મેશન આપણે એમને આપીએ.
હલો.
હલો ઝાલા સાહેબ.
હાજી, હા હા, બોલો.
સાહેબ, આપણે ઉત્રાણ પોલીસ સ્ટેશન હદ વિસ્તાર, મોટા વરાછા અભરામાં ગોપીન ગામ તરફ જતા રસ્તા ઉપર રંગોળી ગાર્ડનના ખૂણા ઉપર આ એક રોડ પર જ ઝુંપડપટ્ટી જેવું બનાવેલું છે.
હમ હમ હમ
એની અંદર ભરપૂર વિદેશી દારૂનો જથ્થો છે અને અત્યારે હાલ સપ્લાય ચાલુ છે. તો તમારે કોઈ ટીમને, હા, કોઈ માહિતી?
મોકલું છું, અત્યારે જ રેડ કરાવું છું. કઈ જગ્યા કીધી? જગ્યા કઈ કીધી? ગોપીન ગામ.
ગોપીન ગામ જતા રસ્તા ઉપર ખૂણા ઉપર જ છે.
લોકેશન મોકલી શકશો? અથવા ચાલો હું મોકલી દઉં છું.
હા, લોકેશન હું આપના મોબાઈલ નંબર પર હમણાં તાત્કાલિક જ મોકલું છું એડ્રેસ સાથે.
ઓકે, મોકલો.
રંગોલી ગાર્ડન રેસ્ટોરન્ટની ખૂણા ઉપર જ છે. સાહેબ, મેં આ માહિતી લીક ના થાય એનું ધ્યાન રાખજો સર.
ઓકે ઓકે, કરાવી દઈએ. ના, બિલકુલ બિલકુલ.
Okay.
D C P zone four L A Jhala સાહેબ, એમને આ વસ્તુને ગંભીર નોંધ લીધી છે. એને આ વસ્તુ લીક ના થાય એના માટેની ખાતરી આપી છે. હવે અત્યાર સુધી આપણે જેટલા બી આવી રીતે જે Live રેડ કરતા હતા ઓન લાઈવમાં, એ Live રેડમાં આ દિન સુધી આવું બન્યું નથી. સામેથી પોલીસવાળા આવ્યા છે અથવા રેડ પડી છે અથવા જથ્થા માલ જે કંઈ હોય એમને જપ્ત કર્યું છે, જે માલ સામાન જપ્ત કર્યું છે, એવું બન્યું નથી. તો પહેલી વાર હવે આવું કંઈ બનશે એવી આશાથી આપણે હવે આગળના વીડિયો આપણે જોવાનું છે. હવે એમાં શું થાય છે અને ડીસીપી ઉપર આપણે કેટલો ભરોસો રાખીએ, Surat police ઉપર આપણે કેટલો ભરોસો રાખીએ, એ અંગે હવે આપણે રાહ જોવાનું છે.
ફરિયાદો કરવા માટેનો વારો આવે એવું ભૂતકાળમાં બનેલું છે. અહીંયા એ જગ્યા ઉપર આજે કદાચ બુટલેગરને ખબર પડે એના પહેલે જ અહીંયા જો આ પોલીસના ટીમ અત્યારે સ્થળ પર પહોંચી ગયું છે. કાયદા કથા દ્વારા કરવામાં આવેલા આ જે રેડની અંદર પહેલી વાર કોઈ પોલીસના ટીમે આવી રીતે Live કેમેરાની સામે, Live ડ્રોનની સામે આવી રીતે રેડ પાડવા માટે મજબૂર થયા છે. એ આ જે જાગૃત નાગરિકોનો જે આ પહેલ છે એનો એક વિજય છે. એ એ એનો જે મહેનત કરી રહ્યા છે એ મહેનતનું ફલ છે એવું કહેવાય. કારણ કે અત્યાર સુધી આ ફૂટી જતું હતું, અત્યાર સુધી આ માલ સામાન લઈને સગવડ કરી નીકળી જતું હતું, અત્યાર સુધી આવી આ પ્રકારનો કોઈ રેડ નહીં થતું હતું, પણ હવે આ રેડ સુરતની અંદર થવા લાગ્યું છે. અને ખરેખર જે ગેરકાયદેસર રીતે બુટલેગર આ જે દેશી હોય અથવા ઇંગ્લિશ દારૂનું જે વેપાર કરતા હોય, જે વેચાણ કરીને લોકોને તકલીફમાં મુકાતા હોય અથવા આપણા મા બેન દીકરીઓને રોડ પર ચાલવા માટે ખરાબ પરિસ્થિતિ ઊભી કરી દેતા હોય અથવા છેડછાડ થતા હોય અથવા અન્ય ઝઘડાઓ ઊભા થતા હોય અથવા સમાજમાં અન્ય પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, એ તમામ પ્રશ્નોને આ એક ન્યુસન્સ ખૂબ જ મોટું ભાગ ભજવે છે. એટલા માટે આ પ્રકારનું જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ થવું જોઈએ એના માટે આપણે અપીલ કરતા હોય છે. આજે ખરેખર આ જે પોલીસનો જે ટીમ છે, ડીસીપી સાહેબની જે ટીમ છે એ આજે જગ્યા પર આવ્યા છે. ખબર નથી હવે આગળ આ લોકો શું આની અંદર કાર્યવાહી કરશે અને કેટલો માલ જપ્ત કરશે અને કોને અટકાયત કરશે, શું છે, હવે આપણે ફરી જોવા માટેનું આ રાહ જોઈ રહ્યા છે. તમે જોઈ શકો છો એક બાજુ આ પોલીસની ગાડી આવી ગઈ છે અને જો બીજી બાજુ એ જે ઝૂંપડાની પાછળની સાઈડમાંથી ફોર વ્હીલ ગાડીની અંદર ભરેલું સામાનો અથવા જે કંઈ વસ્તુ સ્ટોક રાખતા હતા એ ગાડી જો કર્ટન ઊંચું કરીને, એટલે કપડું ઊંચું કરીને ગાડી જવા માટેની તૈયારી કરી રહ્યા છે. એટલે આગળની સાઈડમાં જેમ રેડ પડીને પોલીસ આવી ગયા એટલે પાછળના સાઈડમાંથી આ ગાડી રવાના થઈ ગયું છે. આ ગાડીને આપણે ટ્રેસ કરવાનો પ્રયત્ન કરીશું. આ ગાડી આ પાછળના રસ્તા ઉપરથી જો નીકળીને ભાગમભાગી કરીને જાય છે એ આપણને અત્યારે ખબર પડે છે. નહીંતર પછી આગળની સાઈડમાં પોલીસ આવે અને રેડ કરવાનું શરૂ કરે તો પાછળની સાઈડમાંથી આવી રીતે કોઈ ગાડી ભાગદોડ કરીને જવાનું શું ફરજ પડે છે અથવા શું જરૂરિયાત ઊભી થાય છે એ તપાસનો વિષય છે. આ જે ગાડી છે એ જો કોઈ ગાડી ઊભી રાખે કે નથી રાખે એ પોતા પોતપોતાની રીતે ગાડી ચલાવીને અન્ય લોકોને ઊભું રાખવાનું મજબૂર કરીને આ ગાડી આગળ નીકળી રહ્યા છે. તો આ ટ્રાફિકની અંદર આ ગાડી કેમ આવી રીતે ભાગદોડ કરીને જાય છે એ પણ તપાસનો વિષય છે. ડીસીપી સાહેબ અને પોલીસ કમિશનર સાહેબ શ્રીને પણ મારું વિનંતી છે આ પ્રમાણેની તપાસ પણ કરે, કારણ કે આ ગાડીમાં માલ સામાન સગવડ કરવા માટેનો પ્રયત્ન આ લોકો કર્યું છે એ પણ આની અંદરથી ખબર પડે છે.
હવે એવું લાગી રહ્યા છે સર્ચ ઓપરેશન ઓપરેશન પૂરું થઈ ગયું છે અને આ ટીમ જે સર્ચ ઓપરેશન કરવા માટે, રેડ પાડવા માટે જે ટીમ આવેલા હતા એ ટીમ દ્વારા જેટલા બી ત્યાંથી એકાદ બે વ્યક્તિને આ ગાડી પાસે લઈ આવ્યા છે અને જો એક વ્યક્તિ પોતાના એક બેગની અંદર ઉચકીને સામાન લાવ્યા છે, એટલે હોઈ શકે છે આ મુદ્દામાલ તરીકે એને દારૂનું કબજો કર્યું છે. એટલે એ જે વસ્તુ છે હવે કોઈ વ્યક્તિ પાછળ ગાડીમાં અનલોક કરીને જો આ ડિક્કી ઓપન કરી છે, એટલે એ ડિક્કીની અંદર કદાચ આ માલ સામાન મૂકવા માટેનો પ્રયત્ન અત્યારે કરી રહ્યા છે એવું દેખાઈ આવે છે. એટલે પોલીસ દ્વારા જે રેડ પાડી છે એ રેડ પાડવામાં લગભગ એમને મુદ્દામાલ તરીકે મળી આવ્યા છે એવું. જો બીજો પણ એક વ્યક્તિ બે બે થેલા ભરીને અત્યારે આ ગાડી તરફ આગળ ફૂટપાથ ઉપર ચાલી રહ્યા છે એવું આપણને દેખાય છે. એટલે એ વ્યક્તિ પણ આ જે માલસામાન આ ગાડીની અંદર મૂકવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે અને ખૂબ જ વધારે કદાચ એને રેડની અંદર એમની પાસેથી માલ કબજે કર્યું એવું દેખાઈ આવે છે. એટલે ચોક્કસપણે એની અંદર એફઆઈઆર થશે અને આ જે વ્યક્તિને અત્યારે કદાચ પકડીને બેસા રાખ્યું છે એમની સામે એફઆઈઆર નોંધીને પ્રોહિબિશન એક્ટ મુજબ કદાચ એમની સામે કાર્યવાહી પણ કરવાની સંભાવના છે. પણ આ જેટલા બી જે મુદ્દામાલ અત્યારે એમને કબજે કર્યું છે એ કદાચ ગાડીની ડિક્કીની અંદર મૂકવા માટે મૂકી દીધું છે એવું અત્યારે આપણને દેખાય છે. અને સાથે સાથે લગભગ બે એક જેટલા વ્યક્તિને ત્યાં એ લોકો ઊભા રાખી દીધા છે, પકડીને ઊભા રાખ્યા છે એવું પણ આ વિડીયોથી હાલની પરિસ્થિતિ આપણને ખબર પડે છે. કારણ કે અંધારું જેમ થતું આવે છે એટલે થોડું ક્લેરિટીમાં તકલીફ આવે છે, કારણ કે આ વિડીયો એકદમ નજીક ઊભા રહીને આપણાથી લઈ નથી શકતા, કારણ કે એ કાયદા કથાનો નિયમ નથી. કાયદા કથા હંમેશા કોઈ સેફ સાઈડ ઉપર જઈને આવી રીતે વિડીયો બનાવતા હોય છે, એટલે સીધી રીતે ઘર્ષણ કોઈ વ્યક્તિ જોડે થાય નહીં અને કાયદાનું પાલન થાય, કોઈ પણ સરકારી કામોમાં રૂકાવટ ન થાય એવી રીતે આપણે ધ્યાન રાખીને કાયદામાં રહીને આ કામ કરતા હોય છે. એટલા માટે આ વિડીયો શૂટ કરતી વખતે પણ અત્યારે અંધારું થઈ ગયું છે એટલે થોડુંક ઝાંખું દેખાય છે અને આ લોકો અત્યારે માલ સામાન અંદર ગાડીમાં મૂકી દીધું છે. હવે કદાચ હવે આગળનો શું સ્ટેપ છે એ આપણે જોવાનું રહ્યું. આ લોકો હવે અંદર શું મૂક્યા પછી શું કરશે અથવા અન્ય કોઈ પોલીસ વાન આવશે અથવા આ લોકો આ લોકોને લઈ જશે. જે પકડમાં આવેલા વ્યક્તિઓ છે, જે બુટલેગર તરીકે કામ કરેલા જે વ્યક્તિઓ છે એ લોકોને લઈ જશે. શું છે શું નથી. આ પણ એક ગાડી ક્યારના આ વિસ્તારમાં આંટા મારી રહ્યા છે, કારણ કે એમને પણ ઘણીવાર આ વિડીયો શૂટિંગ દરમિયાન આ ગાડી પણ નજરમાં આવે છે, આગળ પાછળ આગળ પાછળ ફર્યા કરે છે. એટલે એ બધી ગાડીઓની પણ તપાસ આની અંદર થવી જરૂરી છે, કારણ કે આ રેડ પડતાના સમાચાર કદાચ મળી ગયા એટલે આ ગાડીવાળા બધા દોડધામ કરી રહ્યા છે એવું દેખાઈ આવે છે. કારણ કે આગળ પણ તમે જોયું, એક ગાડી પાછળની સાઈડમાંથી કોઈ પણ સંજોગોમાં, સસ્પિશિયસ સંજોગોમાં એ ગાડી ભાગી જાય છે. અને અત્યારે પાછું આ જો ત્રીજી વાર પણ કંઈ બેગ ભરીને મુદ્દામાલ અત્યારે લઈ જાય છે એવું આપણને દેખાય છે. એ પણ સીધા સીધા ગાડીનો ડિક્કીની અંદર મૂકવા માટેનો પ્રયત્ન કરે છે. એટલે ચોક્કસપણે આપણને ખબર પડે છે આ જે રેડ સફળપૂર્વક આ પોલીસે પૂર્ણ કર્યું છે. એટલે પાછળના ડિક્કી છે એ બંધ કરી દીધું છે અને હવે ગાડીની અંદર બેસાડવાનું અથવા બેસવાનો પ્રયત્ન કરે છે અને જે કોઈ વ્યક્તિને ત્યાંથી લઈ જવા માટેનો પ્રયત્ન કર્યા છે એ લોકોને પણ અત્યારે અંદર ગાડીની અંદર બેસાડી દીધા છે. અને કદાચ હવે આ ગાડી સીધી પોલીસ સ્ટેશન લઈ જવાની સંભાવના છે. ત્યાં જઈને આગળનું કાર્યવાહી પંચનામું કરવાનું હોય અથવા અન્ય કોઈ પણ કાર્યવાહી જે કંઈ કરવાનું હોય, એફઆઈઆર નોંધવાનું હોય, એ બધી કાર્યવાહી આગળ થશે એવી આપણી આશા છે. આ ગાડી અત્યારે અહીંથી હવે રવાના થાય છે. આવી રીતે કાયદા કથાના ઇતિહાસમાં પહેલીવાર જો કોઈ રેડ કરીને જો માલ સામાન સાથે, મુદ્દામાલ સાથે કોઈને જો ધરપકડ કરી હોય તો આ પહેલી વાર છે. કારણ કે અત્યાર સુધીના જેટલા બી વિડીયો છે એ વિડીયો પછી આપણે કાયદા કથા દ્વારા એક ફરિયાદ પણ પોલીસ કમિશનરશ્રીથી લઈને મુખ્યમંત્રીશ્રીને લઈને ડીજીપી સાહેબથી લઈને તમામ હોદ્દાઓને આપણે આ ફરિયાદ પણ મોકલતા હોય છે. એટલે એનું આ રિઝલ્ટ.